આગળ વાત કરીશું Anand જિલ્લાના વલ્લભ વિદ્યાનગર ખાતે સરદાર પટેલ યુનિવર્સિટી અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરદાર સ્મૃતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સરદાર પટેલ યુનિવર્સિટીના પ્રાંગણમાં અન્ન અને પુરવઠા મંત્રી રમણસિંહ સોલંકી, રાજ્યના નાણામંત્રી કમલેશ પટેલે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને સરદાર સ્મૃતિની યાત્રાનો પ્રારંભ કરાવ્યો. ત્યારબાદ ભાઈકાકાની પ્રતિમા પર શ્રદ્ધાસુમનને અર્પણ કરવામાં આવ્યા હતા.
સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આજે અહીંયાથી આપણે બધા પુષ્પાંજલિ અર્પણ કરી અને રન ફોર યુનિટી, એટલે કે અહીંયાથી આપણે સૌ બધા સાથે મળી અને આ એકતા યાત્રામાં જોડાઈશું. સરદાર સાહેબે પાંચસો પાંચસો બાસઠ રજવાડાને એક કરીને આ દેશને અખંડ બનાવ્યો હતો અને આ દેશને કાયમી અખંડ રહે અને સરદાર સાહેબે જે આ દેશ માટે કામ કર્યું છે એની કામગીરી કાયમી રહે એટલા માટેનો આ એક સુંદર કાર્યક્રમ જિલ્લા વહીવટીતંત્ર આણંદ અને સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા યોજાયો છે. ત્યારે આ સફળ કાર્યક્રમને આયોજન કરવા બદલ તમામ વહીવટી તંત્ર તેમજ યુનિવર્સિટી અને સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
સરદાર વલ્લભભાઈ પટેલ ભારતના કર્મઠ લોહ પુરુષ, એમની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આપ સૌને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું. આ કાર્યક્રમમાં આજે આપણી વચ્ચે કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી રમણભાઈ સોલંકી સાહેબ અને કમલેશભાઈ પટેલ મંત્રી શ્રી ઉપસ્થિત છે. આપ સૌનું હું સ્વાગત કરું છું, આવકારું છું. આ સ્મૃતિ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે યુવા પેઢી જે છે, યુવા પેઢીમાં સરદાર સાહેબ વિશે કરવાનું થાય એ થાય છે. સરદાર સાહેબના જે જીવન કાર્યો છે એ જીવન કાર્યો યુવા પેઢી સુધી પહોંચે એ આ કાર્યક્રમનો ઉદ્દેશ છે.
સૌના સરદાર તેમની દોઢસોમી જન્મ જયંતિ પ્રસંગે સરદારના સપનાનું વલ્લભ વિદ્યાનગર ને સરદાર પટેલ યુનિવર્સિટીની પટાંગણમાં આજે એમને શ્રદ્ધા સુમન અર્પણ કરી અને એકતા દોડનું આયોજન થઈ રહ્યું છે. એમાં સર્વેને પધારેલા સર્વે સરદાર પ્રેમીઓને સરદાર જયંતિની શુભકામનાઓ, શુભેચ્છાઓ અને આવનારા સમયમાં એક.
તો આગળ વાત કરીશું સરદાર વલ્લભભાઈ.